જલડે નાય હો, ચાલો મારી સયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાને જાય એ જાય.
સાથે જોડાઈ જવાનું. બધા આમ જતા હોય ને તો આમ જવાનું, નવા હોય ને જોઈ લેવાનું આપણે ઊંધું કરવી છે કેમ કરવી છે.
ચાલો મારી સયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાને જાય.
સંગીત સાથે રહેવાનું. સંગીત સાથે રહેશો ને એટલે થાક નહીં લાગે. શરીરને પકડી રાખશો ને ત્યાં સુધી તમને થાક લાગશે.
ઉમિયાજીને વાલો અંગથી ઉપજા, ઉમિયાજીને વાલો અંગથી ઉપજા, ગૌરી નંદ ગણેશ હો, ગૌરી નંદ ગણેશ હો.
શરીરને એકદમ રિલેક્સ, ઢીલું છોડી દેવાનું.
ચાલો મારી સયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાને જાય એ જાય. ચાલો મારી સયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાને જાય. હે કુંભ ઘડુલો ભરી લાવે મારી સૈયરું, હે કુંભ ઘડુલો ભરી લાવે મારી સૈયરું, શંકર જલડે નાય હો, શંકર જલડે નાય હો.
આ ધીમી ગતિનું સંગીત છે ને, બરોબર પાણી અડાડો પાછળ, મોટા સ્ટેપ,
ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાન જાય એ જાય.
બરોબર મોટા સ્ટેપ અને પાણી અડાડો જમીને, પાછળ પગ જાય નહીં.
ચાલો મારી સૈયરું, ચાલો મારી બાયું રે, ગણેશ વધાવાને જાય.
મારી અંબાજી માત તારા ગુણ ગવાય, મારી અંબાજી માત તારા ગુણ ગવાય. રમવા આવો તો જામશે આ નોરતાની રાત, રમવા આવો તો જામશે આ નોરતાની રાત. આરાસુરની રે માત તારા દર્શન થાય, આરાસુરની રે માત તારા દર્શન થાય. રમવા આવો તો જામશે આ રહિયાળી રાત, રમવા.
આવો તો જામશે આ રઢિયાળી રાત. મને દ્વારે મોજીલો માનવ આવ્યો. આજે માના મંદિરે મેળો જામ્યો, મને દ્વારે મોજીલો માનવ આવ્યો. દેવળ ધજા ફરકે સૌના હૈયા હરખે, દેવળ ધજા ફરકે સૌના હૈયા હરખે. રમવા આવો તો જામશે આ નોરતાની રાત, રમવા આવો તો જામશે આ નોરતાની રાત. મારી અંબાજી માત તારા ગુણ ગવાય, મારી અંબાજી માત તારા ગુણ ગવાય. રમવા આવો તો જામશે આ નોરતાની રાત, રમવા આવો તો જામશે આ નોરતાની રાત. આરાસુરની રે માત તારા દર્શન થાય, આરાસુરની રે માત તારા દર્શન થાય. રમવા આવો તો જામશે આ રઢિયાળી રાત, રમવા આવો તો જામશે આ રઢિયાળી રાત.
કોઈ સુરે વાળીને બોલાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે. કોઈ અંબે માડીને તેડાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે હો, અંબાજી આંગણે આવે. માનો તે મહિમા જગમાં છે મોટો, ભક્તોના મનડે સમાયો. હે માનો તે ગરબો લાગે રૂપાળો, વાગે ઢોલ શરણાયો. મન ગરબાને માના ગરબાને, માના ગરબાને હો, માના ગરબાને ચોકમાં મુકાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે. કોઈ આરા સુર વાળીને બોલાવો મારી બેનું રે, અંબાજી આંગણે આવે હો, અંબાજી આંગણે આવે. તારો ગરબો જા કમ જોડ, ઘૂમે ગોળ ગોળ, પાવાગઢની પોળ મારે લોલ. હે મા તારો ગરબો જા કમ જોડ, ઘૂમે ગોળ ગોળ, પાવાગઢની પોળ મારે લોલ. હે મારી ગરબે ઘૂમે સજી સોળ શણગાર, હે મારી, હે મારી, હે મારી ગરબે ઘૂમે સજી સોળ શણગાર, મારી તારા પગલાથી પાવન પગથા.
હે મા તારી ઓઢણી રાતી ચોળ, ઉડે રંગ ચોળ, પાવાગઢની પોળ મારે લો.
બોલી મને બહુ પ્યારી લાગે. પોપટ ધોણીને મેં તો પોંદરું ઘડાવ્યું ઓલા, પોંદરું ઘડાવ્યું ઓલા, ઉડલા એ ઉડલા ઉડલા ઉડલા, તારી બોલી મને મેઠી મેઠી લાગે, ઉડલા તારી બોલી મને બહુ પ્યારી લાગે.
પાડો તાળી બરોબર.
હે ગોરી એવા એવા, ગોરી એવા એવા, હે ગોરી એવા એવા, ગોરી એવા એવા, ગોરી એવા એવા ચૂડલા ઘડાવું કે પાંજરામાં પોપટ બોલે. ગોરી એવા એવા ચૂડલા ઘડાવું કે પાંજરામાં પોપટ બોલે.
એને પહેરીને, એને પહેરીને, એને પહેરીને હરિયામ માલું એલા
હાલો બરોબર તાળી પાડવાની છે.
બોલે. હે રામ લીલું પીળું, હે રામ લીલું પીળું, હે રામ લીલું પીળું પોંજરું ઘડાવો એલા પોંજરામાં પોપટ બોલે.
હે ગોરી એવા એવા, ગોરી એવા એવા, એ ગોરી એવા એવા, ગોરી એવા એવા, ગોરી એવા એવા કડલા ઘડાવું કે પાંજરામાં પોપટ બોલે. ગોરી એવા એવા કડલા ઘડાવું કે પાંજરામાં પોપટ બોલે.
હૈયને પહેરીને, હૈયને પહેરીને, હૈયને પહેરીને હરિયામાં માલું એલા પોંજરામાં પોપટ બોલે. હે રામ લીલું પીળું પોંજરું ઘડાવું એલા પોંજરામાં પોપટ બોલે. હે રામ લીલું પીળું પોંજરું ઘડાવું એલા પોંજરામાં પોપટ બોલે.
હે ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા. એ હાલો હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા.
દેકારા ફરકારા બધા થાય છે, પણ ડ્રોમમાં છે ને અહીંયા નહીં.
ડાકને ડમરૂમાં હરદમ વાગે, ડાકને ડમરૂમાં,
અહીંયા પાછા બીજા આજુબાજુ રહેતા એને પ્રોબ્લેમ આવે. ડોમમાં જાય ને ચોમાસામાં તારા બધા દેકારા ફરકારા બધું થાય છે.
ડાકને ડમરૂમાં હરદમ વાગે, ડુંગરા ડોલવાને લાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા.
બરોબર પાણી મારવાની છે. હાલો,
એ હાલો હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા. રણચંડીનું માએ રૂપ ધર્યું, રણચંડીનું માએ, રણચંડીનું માએ રૂપ ધર્યું, ભૂતડા ભાગવા લાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા. હે ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા વાગ્યા. એ હાલો હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા.
રે લાલ ભમરિયા ભમરિયા રે લાલ ભમરિયા. નેઘડો લગાડી અલ્યા હાલ્યો તો મુંબઈ, મુંબઈ મોટું શહેર. હો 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 હો. નેઘડો લગાડી હલ્યા હાલ્યો તો મુંબઈ, મુંબઈ મોટું શહેર. તારા વિજોગે અહીં અમે ઝુરતા, ત્યાં તું કરતો લહેર. હવે જાજુ રોકાજે ના આજે જવાન લાલ ભમરિયા રે લાલ ભમરિયા, ભમરિયા રે લાલ ભમરિયા. કેતલપુરમાં પાવો વાગ્યો ને મારો સૂતો સોનીડો જાગ્યો જવાન લાલ ભમરિયા રે લાલ ભમરિયા, ભમરિયા રે લાલ ભમરિયા.
મન ગોર જરે હું મારું મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
હાથ સીધા.
ઘર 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 મેં ઘટા ગગન ગગન ગર જાટ ભરે, ગુમરી ગુમરી ગર જાટ ભરે. નવે કાન ભરી સરસીમ ઝૂલે નદીઓ નવ જોબન બાંધ ભૂલે, નવ દિન કપોતની પાંખ ખુલે, નવ દિન કપોતની પાંખ ખુલે, નવ દિન કપોતની પાંખ ખુલે. મધરા મધરા મલકાઈને મેરા મેં સુને તું બાત કરે રે, મેં સુને તું બાત કરે રે, મેં સુને તું બાત કરે.
મોર મારું મારું મન મોર બની તનગાટ કરે, મન મોર બની તનગાટ કરે, મન મોર બની તનગાટ કરે.
પગના પંજા બધાના સીધા, બે પગ ઉપર વજન સરખું, નાભી પાસે હથેળી રાખવાની છે.
રમજો રે જોગણીઓ તમે રમજો સારી રાત.
આ રીતે પંજા ખુલ્લા બંને હાથના, નાભી પાસે જોરથી તાળી પાડવાની છે. ગોઠણને પમ્પિંગ આપવાનું છે, બ્લડને પમ્પિંગ થાય જોરથી. હથેળી લાલ થઈ જવી પડે.
સાચું રે બોલો ને મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા કાનજી. સાચું બોલો ને મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા કાનજી.
એવી કઈ રે રાણીએ તમને ભોળવિયા રે હો, ભોળવિયા રે.
એવી કઈ રે, એવી કઈ રે મળી તી કામણગારી રે, મુરલી રે વાળા મારા કાનજી. સાચું બોલો ને હે મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા કાનજી, મુરલી રે વાળા મારા કાનજી.
હે કાનુડો શું જાણે મારી પ્રીત હો, ઉતારો શું જાણે મારી પ્રીત. એ બેની અમે બાળ કુંવારા રે, એ બાયુ અમે બાળ કુંવારા રે. કાનુડો શું જાણે મારી પ્રીત, ઉતારો શું જાણે મારી પ્રીત. કાનુડો શું જાણે મારી પ્રીત હો, ધુતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે. કાનુડો શું જાણે મારી પ્રીત, છોગાળો શું જાણે મારી પ્રીત. વન રાતે વનમાં વાલે રાસ રચા જો વાલા, વન રાતે વનમાં વાલે રાસ રચા જો વાલા. સોળસો ગોપીના ખેંચા ચીર, ઈ ચીર ફાટા ચર ર ર ર ર રે, ઈ ચીર ફાટા ચર ર ર ર ર રે. કાનુડો શું જાણે મારી પ્રીત, છોગાળો શું જાણે મારી પ્રીત. કાનુડો શું જાણે મારી પ્રીત હો, ધુતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે. કાનુડો શું જાણે મારી પ્રીત, છોગાળો શું જાણે મારી પ્રીત.
જોરથી તાળી પાડો, પોચી પોચી નહીં, બરોબર. પગના પંજા સીધા, પગના પંજા બધાના સીધા હોવા જોઈએ.
હે
જોરથી તાળી, પમ્પિંગ બરોબર.
શ્રાવણ જલ બરસે, સુંદર સરસે, બાદલ બરસે, અંબર સે, તરવર ગિરિવર સે, લતા લહર સે, નદિયા પર સે, સાગર સે, દંપતિ દુખ દર સે, સેત સમર સે, લગન જ હર સે, દુખકારી કહે રાધે પ્યારી મેં બલિહારી.
છેલ્લે એક મિનિટ, જોરથી તાળી.
ગોકુળ આવો ગિરધારી રે તમે ગોકુળ આવો, ગિરધારી રે તમે ગોકુળ આવો ગિરધારી. બ્રિજ કી સબ બાલા રૂપ રસાલા, બની બેહાલા બન બાલા, જાગે તન જ્વાલા વિપદ વિશાલા, દીન દયાળા નંદલાલા, આએ નહીં આલા કૃષ્ણ કૃપાલા, બંસીવાલા બનવારી, કામણ સુખકારી મીઠ.
મુરારી ગયે બિસારી ગિરધારી રે જીરે ગયે બિસારી ગિરધારી રે જીરે ગયે બિસારી ગિરધારી.
બંને હાથની હથેળી નાભી પાસે આકાશ તરફ ખુલ્લી, બંને પગના પંજા સીધા, બંને પગ ઉપર વજન સરખું બેલેન્સ બનાવશું. આંખ બંધ, શ્વાસને કુદરતી રીતે ચાલવા દઈશું. શ્વાસ ભરતા ભરતા બંને હાથ ઉપર લઈ જઈશું. પોતાની રીતે પ્રક્રિયા પૂરી કરશું.
જોરદાર તાળીથી વધાવો.
જોરદાર તાળીઓથી વધાવો. બરોબર મસ્ત કરાયું. સુઈ જાઓ બાજુ મસ્તક રાખીને. તો મામા કઈ રજાનું કહેતો નથી, તો જેવું થાય એવું ગોઠવ.
કરાવી નાખશું.
આશાબેન પ્રોગ્રામ છે ને જવા પ્રોગ્રામ છે ને, પ્રોગ્રામ કોઈ પણ ગીત નહીં.
હા, પણ હારે આવીશું બધા ફોન કરાવી નાખ. બીજા ઓલા હોય.
લઈ જાજો ને, આખો દી હું ઘરે છે. તો લઈ લેજો.
આશાબેનના ફોનમાં નાખી દીધું.
થાકી ગયા હોય મસ્તક આ બાજુ રાખીને સવાસન બાકી બેસો. આટલું એક્સરસાઇઝ કરીને પછી હાલવા નહીં માંડવાનું.